અને પેલો દીકરો હતો એને શું થયું?
મરી ગયો.
એને થયું તું શું?
એક્સિડન્ટ.
કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, હું એમને યાદ નહીં કરાવતી, રડશો નહીં. ખેમીબા છે અને બનાસકાંઠાના વડગામના નવી સેદણી ગામમાં એ રહે છે.
હા.
ઘર એમનું છે પણ પડું પડું થઈ રહ્યું છે અને એ બધી વાતો જે બાએ કરી એ તો બધી આપણે સાંભળીએ તો દુઃખી થઈ જવાય. તો તમને આમે રાંધવાની તકલીફ પડે નહીં તો
હા,
અનાજ આલીએ તો તમે રાંધો કે અઘરું પડે?
રોટલો કરે અમારે કરી આલે કોક.
બાકી તમે ન કરી શકો, ખાલી ઘર કરવું છે. અને છોકરો શું કરે તમારો?
આ જજ માંગતો હોય છે બાપડો.
કેવડી ઉંમર છે એની?
એની કાચી ઉંમર છે, આ ભાઈ જેવડો.
તો કેમ એ કામ નહીં કરતો?
એ તો
અને પગ નતે.
પેરાલિસિસ છે.
પગ નથી એના.
બોડી
ગોળી દે ના ભાઈ, ગોળી દે.
આ તમારા આ બેન છે, અમદાવાદથી છે, મોટા બેન છે, બધું મકાન બધું બનાવવાના છે.
વેચીએ ખાલી.
એમને બંનેને એવું છે કે આ બાનું ઘર કરો એટલે ખાસ લઈ આવ્યા છે.
હા હા હા.
મેં કીધું કરવા જેવું લાગે છે તો કરીએ, નહીં તો પછી.
ના ભાઈ, કરો બાબા, કરો.
હા, એટલે આને ઉતાર દઈએ તો ચાલે.
આ ધાબુ તોડી નાખવાનું.
તો શું કરશો તમારે?
હા,
એને તોડશો નહીં થશે?
એના ઉપર પતરીના ઉપર
આ પડે એવું નહીં લાગતું? આ તો ભાઈને પડે એવું લાગે છે.
પડી જાય એવું છે.
પડી જાય.
આ તો હું દાબીને ઉપર બે ધુસકા મારો તો બહાર આવે ઉપર.
હા હા.
હા.
પરિવારમાં કોઈ નથી?
અમારો છોકરો છે જે જો પગ
અને પેલો દીકરો હતો એને શું થયું?
મરી ગયો.
એને થયું તું શું?
એક્સિડન્ટ.
કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, હું એમને યાદ નહીં કરાવતી, રડશો નહીં. હા, તમારે ઘર કરશું હવે, સરસ થાય ને એવું એમ. હો ને.
એ છોકરો તમારે ભૂખ નથી.
એ કમાતો તો
આયા દાણ આખા ઘરનું પૂરું કરતો.
ક્યારે થયું એને એવું?
આમાં 12 મહિના થયા.
બાપરે બાપ, રડશો નહીં, રડશો નહીં.
એમનો જુવાન દીકરો છે જે પાછળ ફોટોમાં દેખાય છે, એક વર્ષ પહેલાં ગુજરી ગયો અને એક દીકરો છે જેને પેરાલિસિસ થઈ ગયો છે.
એ બાપડો પાપમ છે.
અમે પૂછ્યું ક્યાં ગયો, તો કે એ માંગવા ગયો છે ગામમાં ખાવા માટે થઈને. આમ તો કેટલાક છે જે એમને આવીને જમવાનું આપી જાય છે, રસોઈ કરી શકે એવી કોઈ હાલત નથી, પેટમાં મોટી ગાંઠ છે. પણ એમને એવું છે કે આ ઘર થોડું સરખું થઈ જાય ને તો એ તો રહી શકે, પણ એમનો દીકરો છે એની પણ પાછળ ચાકરી થાય. એટલે કરીશું ઘર. અમારા આદરણીય કિશોર અંકલ, કિશોરભાઈ પટેલ, પ્રિય કુશલભાઈની સ્મૃતિમાં આ કુશોમ બનાવીશું અમે. અને બસ આવા બા દાદાઓ છે જેને અમે મદદરૂપ થતા હોય છે, આવા પરિવારોને મદદરૂપ થતા હોઈએ છીએ. અને હાલત બહુ જ ખરાબ. મને એમ થાય ગામમાં આવું એકાદ બે પરિવાર હોય તો ગામ પોતે પણ નક્કી કરે તો આવા પરિવારને મદદરૂપ થઈ શકે. આપણા કોઈના ટેકાની જરૂર નથી. પણ ખેર, અમારા બંને કાર્યકરો પરેશ અને રમેશ, એ બંનેને એવું લાગે છે કે આ કરવું જોઈએ. તો ખેમીબા, તમારું ઘર કરશું અમે, બરાબર? આભાર કિશોર અંકલ, તમે આ કાર્યમાં ખૂબ સપોર્ટ કરો છો. પ્રિય કુશલભાઈનો આત્મા જ્યાં છે ત્યાંથી ખૂબ રાજી થતો હશે.